પેક્સને જ્યાં સુધી મજબૂત ના કરીએ, પ્રાથમિક મંડળીને મજબૂત ના કરીએ, ત્યાં સુધી સહકારી માળખું મજબૂત ના થાય. અને એટલા માટે આપણે નક્કી કર્યું છે કે દેશમાં બે હજાર ઓગણત્રીસ સુધીમાં દરેક પંચાયતમાં પેક્સ રજીસ્ટર થવી પડે અને બે લાખ નવી સેવા સહકારી મંડળીઓ અને ડેરીઓને રજીસ્ટર કરવાનું આપણે અભિયાન કર્યું. પરંતુ આ પેક્સ પણ પહેલાની જેમ માંદી જ પડે જો આપણે એની અંદર પ્રવૃત્તિઓ ના ઉમેરીએ તો. અનેક પ્રકારની પ્રવૃત્તિઓ, બાવીસ પ્રવૃત્તિઓ, જુદા જુદા પ્રકારના વેપાર પેક્સ સાથે જોડવાનું કામ ભારત સરકારે કર્યું છે. અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં એક પણ પેક્સ જે રજીસ્ટર થઈ છે એ આર્થિક રૂપે બીમાર ન પડે એની વ્યવસ્થા આના માધ્યમથી થઈ જશે. અને થોડાક જ સમયમાં ભારત સરકાર લિક્વિડેશનમાં ગયેલી પેક્સનું જલ્દી નિપટારો અને એની જગ્યાએ નવા પેક્સનું રજીસ્ટ્રેશન માટે પણ એક નીતિ લઈને આવવાની છે. મિત્રો, સહકારી ક્ષેત્રમાં મોદી સાહેબના નેતૃત્વમાં અનેક પ્રકારની નવી શરૂઆતો જવા થઈ રહી છે. એ વખતે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષનો ઉપયોગ કરી સભાસદો સુધી જાગૃતતા પહોંચાડી, પારદર્શિતા, નવા આયામો અને તજજ્ઞ ભરતી, આ ત્રણેયનો ઉપયોગ કરી આપણે સહકારી માળખાને મજબૂત કરવાની જરૂરિયાત છે.